બનાસકાંઠા જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા બનાસ બેંકની પાસઠમી વાર્ષિક સાધારણ સભા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ઓડિટોરિયમ હોલ ખાતે બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ચેરમેને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત બેંકના સભાસદો, ખેડૂતો અને સહકારી આગેવાનોનું બેંક વતી હાર્દિક સ્વાગત કર્યું હતું અને બેંકની નાણાકીય પરિસ્થિતિની જાણકારી આપતા જણાવ્યું હતું કે ગત વર્ષે બેંકની ડિપોઝિટમાં બાવીસ કરોડનો વધારો થતા ત્રણ હજાર ચારસો બે કરોડ થઈ છે, તેમજ ધિરાણો બે હજાર ચારસો ને પંચાણું કરોડ થયેલ છે. બેંકના ભંડોળો ચારસો ચોપન કરોડ થયેલ છે. બેંકનો ચોખ્ખો નફો ગત વર્ષના પંદર કરોડથી વધી એકવીસ કરોડ થયેલ છે. ગત વર્ષે બેંકની પ્રગતિમાં મોટા વધારો થયો હતો. તેમાં કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે સહકાર વિકાસ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આપણા જિલ્લાને આપ્યો, તેના કારણે શક્ય બનેલ છે. આ યોજનાથી પશુપાલકોને ઝીરોના વ્યાજે પચાસ હજાર રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનું કાર્ય પણ શક્ય બન્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોની આવક વધારવા અનેક વિધ પગલાં લીધા છે, જેના થકી ગ્રામ્ય અર્થતંત્ર સુદૃઢ બને. તેમણે નરેન્દ્રભાઈ મોદીની નર્મદા યોજના ઝડપી પૂર્ણ કરાવવા કરેલ સંઘર્ષ, કિસાન સન્માન નિધિ, મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરાવેલ કૃષિ મહોત્સવ જેવા કાર્યોને યાદ કર્યા હતા. ચેરમેને બનાસ બેંક પણ ખેડૂતોની સુખાકારી માટે હરહંમેશ પ્રયત્નશીલ રહેશે તેવી સંચાલક મંડળ વતી ખાતરી આપી હતી.
મૂકી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજું, અત્યારે જિલ્લામાં મોટા પાયે કામ ચાલી રહ્યું હતું પાયલોટ પ્રોજેક્ટનું, કે આપણા દેશના વડાપ્રધાન શ્રી યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર હંમેશ આ દેશનું ભલું કઈ રીતે થાય, દેશનો વિકાસ કઈ રીતે થાય અને ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય એ દિશામાં કામ કરી રહ્યા છે. અને એને સાર્થક કરવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારથી સહકાર મંત્રાલય સંભાળ્યું ત્યારથી વિવિધ કલ્યાણકારી ખેડૂતોને લગતી સહકારને સહકારથી યોજનાઓ અમલમાં મૂકી છે. એમાં એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણને પણ કામ આપ્યું હતું. એ યોજનાનો ઉદ્દેશ એ હતો, સહકાર વિકાસ યોજના એનું નામ હતું, કે જિલ્લાની બધી સંસ્થાઓ, ડેરી હોય, બેંક હોય, તાલુકા સંઘ, જિલ્લા સંઘ, એપીએમસીઓ, બધી જિલ્લાની અને સેવા મંડળીઓ, આ બધી સમન્વયથી કામ કરે અને એક મંચથી કામ કરે અને બધા પોતાનો નાણાકીય વ્યવહાર બનાસ જિલ્લા બેંક સાથે કરે, એ આનો ઉદ્દેશ હતો. અને એના લીધે જિલ્લાના ખેડૂતોને, પશુપાલકોને એનો વધુમાં વધુ લાભ કઈ રીતે થાય એ એનો ઉદ્દેશ હતો. એ પાયલોટ પ્રોજેક્ટમાં પંચમહાલ અને બનાસકાંઠા બે બેંકોએ કામ કર્યું અને આપણી બેંકમાં પણ ખૂબ સરસ કામ થયું. આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી જે દૂધ ઉત્પાદકો આપણી સાથે ડેરીના જોડાના, એ દૂધ ઉત્પાદકોનો પણ હું આભાર માનું છું. અને આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી આજે જિલ્લામાં આપણે તેરસો ને એંસી માઇક્રો એટીએમ મૂક્યા છે.